રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા ખાતે રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસની ઉજવણી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત સંચાલિત આરોગ્ય વિભાગ તેમજ આઈસીડીએસ વિભાગ અન્વયે સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ વિશે વિસ્તૃત માહિતી ડોક્ટર પરિમલ પટેલ, તબીબી અધિકારી દ્વારા કરવામાં આવી હતી. જેમાં હું એનોમિયા મુક્ત છું એ થીમ કિશોરીઓને હિમોગ્લોબિન તપાસ તેમજ સિકલ સેલની તપાસ લેબોરેટરીમાં કરાવવામાં આવી. ડોક્ટર આશિષ ગામી, સ્ત્રીરોગ નિષ્ણાંત, કિશોરીઓને પાંચ સોનેરી સૂત્રો જેવા કે બાળકના જીવનમાં પ્રથમ એક હજાર દિવસ, પૌષ્ટિક આહાર અને એનોમિયા, ઝાડા નિયંત્રણ કે સ્વચ્છતા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આજના કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક આહાર જેવા કે અળવીના પાતરા, બાફેલા ચણા, લાડુ, સરગવાની ભાજીના મુઠિયા જેવા વાનગીનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. Bureau report, Gramin Today News, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.